ભાજપની આગેવાની હેઠળનું NDA ગઠબંધન લોકસભા ચૂંટણીને લઈને પોતાના ગઠબંધનને વિસ્તારવા માટે સતત પ્રયત્નશીલ છે. આ સંદર્ભમાં જ ભાજપ અને શિરોમણી અકાલી દળ વચ્ચે પંજાબમાં ગઠબંધનને લઈને છેલ્લા કેટલાક સમયથી વાટાઘાટો ચાલી રહી હતી. હવે આ એવા અહેવાલ સામે આવી રહ્યા છે કે પંજાબમાં અકાલી દળ અને ભાજપ ગઠબંધન વચ્ચેની વાટાઘાટો નિષ્ફળ ગઈ છે. પંજાબમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એકસાથે ચૂંટણી નથી લડવાના તે જાહેરાત બાદ ભાજપે પોતાની રણનીતિ બદલી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અકાલી દળ પણ ખેડૂતોના આંદોલન અને શીખ કેદીઓને મુક્ત કરવાના મુદ્દાઓને લઈને ભાજપ પર દબાણ બનાવી રહ્યું હતું. આ સાથે જ પંજાબના ભાજપ નેતૃત્વ પણ ગઠબંધનના પક્ષમાં નહોતું. કેન્દ્ર સરકાર જ્યારે ખેડૂતો માટે નવા કૃષિ કાયદા લાવી હતી ત્યારે તેના વિરોધમાં અકાલી દળે NDA સાથે છેડો ફાડી નાખ્યો હતો. ત્યારબાદ અકાલી દળે બહુજન સમાજ પાર્ટી સાથે ગઠબંધન કરીને પંજાબ વિધાનસભાની ચૂંટણી લડી હતી. થોડા સમય પહેલા અકાલી દળના સૂત્રોએ જણાવ્યું હતું કે ભાજપ પંજાબની 13 લોકસભા બેઠકોમાંથી 6 બેઠકો પર ચૂંટણી લડવાની માંગ કરી રહી છે, જ્યારે અકાલી દળ આટલી બેઠકો આપવા તૈયાર નથી. જ્યારે અકાલી દળ એનડીએમાં સામેલ હતું ત્યારે તે 10 બેઠકો પરથી ચૂંટણી લડતું હતું અને ભાજપ 3 બેઠકો પર ચૂંટણી લડતું આવ્યું હતું. હાલમાં પંજાબમાં અકાલી દળ અને બહુજન સમાજ પાર્ટી વચ્ચે ગઠબંધન છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓ આ ગઠબંધન તોડવા માંગતા નથી, કારણ કે પંજાબમાં બસપાનો સારો પ્રભાવ છે. સુખદેવસિંહ ઢીંડસાનું જૂથ પણ અકાલી દળમાં સામેલ થાય તેવી વાત ચર્ચાઈ રહી છે. અકાલી દળના નેતાઓએ આરોપ લગાવ્યો છે કે ભાજપે પંજાબમાં અકાલી દળને નબળું પાડવાનો પણ પ્રયાસ કર્યો છે. ભાજપે અકાલી દળના નારાજ નેતાઓને પોતાની પાર્ટીમાં સામેલ કર્યા, જેથી અકાલીની વોટ બેંકને તેમને ટ્રાન્સફર થઈ શકે. જાલંધર લોકસભા પેટા ચૂંટણીમાં પણ ભાજપે ચરણજીતસિંહ અટવાલના પુત્ર ઇન્દરસિંહ અટવાલને ઉમેદવાર બનાવ્યા હતા.